નર્મદા નદીમાં પાણી છોડાતા પાદરા તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પાદરાના મહીસાગર નદી કિનારાના ડબકા ગામની ધારાસભ્યએ મુલાકાત લીધી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ડબકા ગામની મુલાકાત લીધી. ધારાસભ્યને લોકો ધારાસભ્યએ લોકોને નદી કિનારા વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરી છે અને પાણી છોડાતા પાદરા તાલુકાના બાર ગામોને સાવચેત પણ કરવામાં આવ્યા. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ડબકા ગામે પહોંચ્યા હતા અને લોકોને નદી કિનારા વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરી છે અને આ તરફ પાણી છોડવામાં આવતા કુલ બાર જેટલા ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. નર્મદા નદીમાંથી સતત પાણી છોડાઈ રહ્યું છે અને તેને લઈ પાદરા તાલુકાના ગામોને સાવચેત કરાયા. નર્મદા નદીમાં પાણી છોડાતા પાદરા તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. પાદરાના મહીસાગર નદી કિનારાના ડબકા ગામની ધારાસભ્યએ મુલાકાત લીધી. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ડબકા ગામની મુલાકાત લીધી. ધારાસભ્યને લોકો ધારાસભ્યએ લોકોને નદી કિનારા વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરી છે અને પાણી છોડાતા પાદરા તાલુકાના બાર ગામોને સાવચેત પણ કરવામાં આવ્યા.